જંબુસર તાલુકા તેમજ શહેરમાં ઘણી આંગણવાડીઓના મકાનો જર્જરિત હાલતમાં છે. નાના બાળકોને અભ્યાસ માટે બેસાડી શકાય તેવી પરિસ્થિતિ નથી, પરંતુ બાળકોને જીવના જોખમે અભ્યાસ અર્થે અંદર બેસાડવામાં આવે છે. જંબુસર તાલુકાના ખાનપુર ગામે આંગણવાડી કેન્દ્ર ચારના મકાનમાં મકાનની છતના પોપડા ઉખડી ગયા છે, લોખંડના સળિયા દેખાય છે, ટાઇલ્સ પણ ઉખડી ગયા છે. આજુબાજુ ગંદકી છે. કાળઝાળ ગરમીમાં ગરમીથી બચવા પંખો નથી. નાની રૂમમાં ચાલીસ જેટલા બાળકોને બેસાડવામાં આવે છે. તેમજ સ્થાનિક શિક્ષિકા દ્વારા જણાવ્યું હતું કે આંગણવાડીમાં ચાલીસથી પિસ્તાલીસ બાળકો અભ્યાસ માટે આવે છે, પરંતુ મોટાભાગની આંગણવાડીમાં સંખ્યા અડધી પણ હોતી નથી. આંગણવાડીના મકાનની બાજુમાં કચરાનો ઢગલો છે અને ભારે દુર્ગંધ મારે છે, જે નાના બાળકોના આરોગ્ય માટે હાનિકારક છે, જેથી ત્યાં સફાઈ થવી જોઈએ. ગામના માજી તાલુકા સભ્ય યુસુફ આદમ પટેલના જણાવ્યા અનુસાર વારંવાર લાગતા અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. અકસ્માત સર્જાય અને કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેની જવાબદારી કોણ લેશે? જેથી વહેલી તકે નવી આંગણવાડી બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
હું એક્સ તાલુકા પંચાયત સભ્ય, મારું નામ પટેલ યુસુફ આદમ, રહેવાસી ખાનપુર દે. અમારા ગામમાં ચાર નંબરની આંગણવાડી આવેલી છે. એ આંગણવાડી બિલકુલ તદ્દન જર્જરિત હાલતમાં છે, બલકે ધાબા પરથી પોપડા પણ પડી ગયા છે અને સળિયા પણ દેખાય છે. કાલે ઉઠીને કંઈ અકસ્માત થાય તો આ છોકરાઓનું કંઈ મૃત્યુ પામે તો એનો જવાબદાર કોણ? અને આની રજૂઆત વારંવાર અમે ઓફિસે પર જંબુસર તાલુકા પંચાયતે કરેલી છે. હવે એનું શું નિરાકરણ છે, ક્યારે બનાવવાની છે એ કંઈ જ અમને ખબર નથી. એટલે આ તાત્કાલિક આ વસ્તુની સારવાર, આ મકાનની રિપે જે કંઈ ધાબુ પાડીને યા રિપેરિંગ કરીને સરકારને જે યોગ્ય લાગે એ રીતે કરીને આની વ્યવસ્થા કરે, નહીં તો અમે લોકો પંચાયત યા ગામ લોક આના જવાબદાર કંઈ અકસ્માત થશે તો રહેશે નહીં. બસ.